જય મહારાજ મિત્રો, તો ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયો સાથે. આજે આપણે આવી ગયા છે મોરૈયા ગામ, જે મોરૈયા ગામ આવેલું છે ચાંગોદર. જે ચાંગોદર ચોકડીથી આગળ આવો એટલે મોરૈયા ગામ, મોરૈયા પાટિયું આવશે. આ તમે હાઈવે જોઈ શકો છો, એ મોરૈયા પાટિયા તરફ જાય છે. અને મોરૈયા ગામની અંદર તમે આવો એટલે મોરૈયા નામથી જ ડેરી પાર્લર અહીંયા છે. અને તમને સરસ મજાની આજે એ જગ્યા પર તમને lassi બતાવી દેવાના છે. જોરદાર અહીંનું ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે મોરૈયા ગામની અંદર આવો તો મોરૈયા ડેરીની lassi જરૂરથી ટ્રાય કરજો. તો આજે આપણે lassi ટ્રાય કરવા માટે આવ્યા છે અને કઈ કઈ lassi બનાવે છે, શું ટાઈમિંગ હોય છે અને કેટલો ભાવ હોય છે એ બધું મિત્રો તમને બધું બતાવી દેવાના છે. તો ચાલો મારી સાથે સરસ મજાની આજે lassi તમને ટેસ્ટ કરાવીએ. તો મિત્રો આપણે અહીંના ઓનર સાથે વાત કરીશું અને lassi નો પ્રાઇસ શું છે અને એ બધું જાણીશું. તો જય મહારાજ, શું નામ છે?
જય મહારાજ. સંજયભાઈ.
સંજયભાઈ. અને આપણે જે આ મોરૈયા ડેરી આવી છે એનું લોકેશન જણાવો.
મોરૈયા ડેરી આપણે એક્ઝેક્ટ મોરૈયા પાટે આવી છે અને બાવળા સરખેજ હાઈવે ઉપર છે.
બરોબર.
ચાંગોદરથી આગળ બે કિલોમીટર થાય.
અને આપણે કઈ કઈ આઈટમ રાખો છો અહીંયા એના વિશે વાત.
આ આઈટમ આપણે ડેરીને લગતી બધી આઈટમ રાખી છે.
હા,
લસ- lassi છે, છાશ છે, દૂધ, દહીં, માખણ, પનીર બધું રાખીએ છીએ. સ્વીટમાં બી રાખીએ છીએ બધું.
બરોબર. અને અહીંની જે આપણે ખાસ આઈટમ જે આપણે અત્યારે અમે lassi પીવા આવ્યા છે, તો અમને કઈ lassi પીવડાવવાના છો આજે?
તમારે આજ માખણિયા અને આઈસ્ક્રીમવાળી બે ટેસ્ટ કરવાની છે.
ઓકે. અને પ્રાઇસ શું હોય છે આપણે?
પ્રાઇસ સાદી lassi હોય તો ત્રીસ રૂપિયા હોય, ડ્રાયફ્રૂટ નાખેલું હોય અંદર તો પાંત્રીસ રૂપિયા અને આઈસ્ક્રીમ ડ્રાયફ્રૂટ શરબત હોય તો પિસ્તાલીસ રૂપિયા અને ઉપર માખણ હોય તો પંચાવન રૂપિયા લેવી.
ઓકે. તો મિત્રો હવે આપણે lassi ટ્રાય કરીશું અને તમને રિવ્યૂ જણાવીશું કેવી છે lassi નો ટેસ્ટ. તો મિત્રો હમણાં વચ્ચે વાવાઝોડું આવ્યું હતું અને જોરદાર ચોમાસા જેવો માહોલ થઈ ગયો છે. ભર ઉનાળે ચોમાસું આવી ગયું હતું અને અંબાલાલે ફરી રાબેતા મુજબ છે ને ઉનાળો ચાલુ કરી દીધો છે, એટલે હવે ગરમી બહુ પડે છે. એટલે હું પરસેવો રેપ જેપ થઈ ગયો છું અને અત્યારે આવી ગયો છું મોરૈયા પાટિયાની અંદર. મોરૈયા પાટિયા અને મોરૈયા ડેરી નામથી ફેમસ, અને ત્યાં આગળ lassi, lassi with ice cream ને ડ્રાયફ્રૂટવાળી lassi જોરદાર. તમે જુઓ અંદર બધા ડ્રાયફ્રૂટને બધું નાખેલું છે, જોરદાર મોજ પડી જાય એવી lassi આજે પી અને ટેસ્ટ કરીને બી બતાવીશું મિત્રો.
તો એક નંબર lassi છે, જોરદાર મજા આવી ગઈ. ખરેખર આવો ઉનાળો હોય અને આવી જો lassi મળી જાય ને, મોજ પડી જાય. અને તમે પણ જો ચાંગોદરથી આગળ આવતા હોય ને મિત્રો, તો મોરૈયા પાટિયા પર બ્રેક મારજો અને મોરૈયા ડેરીની lassi અવશ્ય ટ્રાય કરજો, બહુ મજા આવશે.